કીર્તિ પટેલ, કીર્તિ પટેલ, દિમાગમાં એક ને એક વસ્તુ હાલે, કીર્તિ પટેલ, કીર્તિ પટેલ. તો કીર્તિ પટેલ બેન, તમે આવી ખોટી અફવા ના ફેલાવો. ખજૂરભાઈ આવા છે, તેવા છે, મેલા છે, ગમે તમે કયો એવી રીતના ના કયો. એ ખજૂરભાઈ બહુ સારા માણસ છે, અમને ખબર છે, તમને તો ખબર હશે જ, તોય તમે એનું બુરાઈ કરો છો. તો આવી રીતના મહેરબાની કરીને તમે ના બોલો. તો ખજૂરભાઈની પૈસાની એવડી બધી તમને ભૂખ હોય તો આવું શું કા કરે, મકાન શું કા બનાવે, આવડો ખર્ચો શું કા કરે ગરીબ માણસનું, એ તમે પહેલાં વિચાર્યું? તો એ તો હશે. પહેલાં તમે કીર્તિ બેનનો વિડીયો જોઈ લો તમે.
પણ આ બંને ભાઈઓ એવું રીતના કરે, આખા લગર વગર થઈ જાય. કેવા પબ્લિકના દિલ જીતવા માટે કેટલા કેટલા દાડા દાઢી વધારશે, નામ કરશે, પણ તું પેટનો કેટલો મેલો છે ઈ તો કે. તે કેટલીક સ્ત્રીઓ જોડે ગદ્દારી કરી ઈ તો કે. તે કેટલીક સ્ત્રીઓને, કેટલી છોકરીઓને તારા કામમાં લેવા માટે કેટલી છોકરીઓ જોડે કોમ્પ્રોમાઇઝ કરાવડાવ્યા ઈ તો જ કે કે પેટ મેલા હાડા.
તો વિડીયો તમે ફાઇનલ જોઈ લીધો છે. તો આ વિડીયોમાં કીર્તિ પટેલ શું શું ખરાબ કહી રહી છે આપણા ખજૂરભાઈ માટે, તો મહેરબાની કરીને આવું તમે ના બોલો. એવું તમે શું કામ બોલો? એ માણસ સારું કરતો હોય, બધાયનું સારું કરતો હોય ને બધાને સારો ગમતો હોય માણસને, એનું તમે ખરાબ કયો. હલો, માણસને તમે ગમે એટલું કહેશો ને કે આવો છે તેવો છે, તો માણસ તો એમ જ કહેશે એ ગમે એવો છે, અમારો ભગવાન છે, મતલબ અમારું બનાવે ઘર છે, મકાન એટલું બધું બનાવે છે એમ કહે છે. એ તો તમે ગમે એટલું પબ્લિક છે, મીડિયાવાળાને બોલો, ગમે ને બોલો, ખજૂરભાઈ આવા છે તેવા છે, એ તો જે સી તો બધાને ખબર છે ખજૂરભાઈ સારા માણસ છે ને સારા દેશ છે ને તમે ગમે એટલી બદનામી કરો તો એ ખજૂરભાઈની બદનામી તો નહીં કરી શકો. એટલે તમે મહેરબાની કરીને આવા વિડીયો ના બનાવો. હું તમને કોઈ ખરાબ વસ્તુ નથી કહેતો કે તમે આમ કરો ને તેમ કરો. એટલે સારા માણસ છે ખજૂરભાઈ, સારા નથી એમ નહીં, સારા જ માણસ છે, એમને ખબર છે. એટલે તમે આવો વિડીયો ના બનાવો એટલું સારું છે. પછી.